જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે આજે શું કરવાના છે, શું નહીં કરવાના, તો બધે આપણે આમાં બતાવવાના છે ભાઈ. તો આપણે અત્યારે તો મોટર ચાલુ કરવા જાય છે, લાઇટ ફૂલ આવી ગઈ. તો અત્યારમાં તો આપણે એ તો હવે આપણે એ કંઈ તો નહીં બતાવીએ ભાઈ. તો હવે એમાં એવું છે કે આજે આપણે ગાય પણ શું કે યા એમ છે ને આપણે ભેંસને ભાઈ પેલું કરતા હતા કે ભેંસ પહેલાં યા હે, અટાણામાં ગાયને જોઈને લાગે કે ગાય આપણે આ ભાઈ વ્યાઈ જાય. તો આપણે હવે આગળ મોટર ચાલુ કરીને પછી પાછા ઘરે આવીએ ત્યારે આપણે જોઈએ. હવે એમાં ઝાઝી વાર નથી, કેમ કે ગાયના લક્ષણ બદલી જાય ને એટલે આપણે ખબર પડી જાય કે હવે આ કલાકમાં કંઈ વ્યાઈ જાય, એવું લાગે કે કલાક જ લે, વધારે નહીં લે. તો એવું છે. તો અત્યારે હું મોટર ચાલુ કરવા જાઉં, એટલે આપણે મોટર ચાલુ કરીને આવીએ ત્યારે પછી આપણે જોવું. હવે આપણે ઘેર પાછા જાય છે, ગાય ગાય પર જાય કે નક્કી નહીં, એમાં સમય છે. તો હવે આપણે આગળ આગળ બી જોવું. તો તમે વિડીયોમાં ભાઈ રહેજો, વિડીયો મૂકીને જાતા નહીં. ચાલો તો આપણે પછી મળીએ. તો આપણે ગાય વ્યાઈ ગઈ છે અને વાસડી આવી ભાઈ, વાસડી ભાઈ સારી છે ને તમે આ જોઈ શકો છો. હજી હમણાં જ વ્યાણી અને આપણે ખેતરમાંથી બસ અહીં પૂગ્યા જ્યાં અહીંયા વ્યાણી એ એવું છે ભાઈ, તમે આ જોઈ શકો છો. હવે આપણે કલાક પછી થોડુંક દૂધ પાયું ભાઈ, ત્યાં તો વાસળી પણ હાલવા માંડ્યો ભાઈ. આ ખાસિયત છે ને ભાઈ. તો આપણે આ વાસળી પણ એક નંબર બને એમ છે. તો એવું છે ભાઈ. અને મિત્રો હવે આખે આખો વિડીયો જોજો અને એક લાઈક કરી દીજો મિત્રો, ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હવે આપણે આગળ શું કરીએ હવે જોઈએ. તો મિત્રો આપણી ગાય પણ વ્યાણી છે અને આપણે એવું હતું કે આપણી ભેંસ પહેલાં વ્યાશે પણ ગાય વ્યાઈ ગઈ અને એમાં તો ભાઈ ભગવાનના હાથમાં હોય, એમાં કંઈ નક્કી ન હોય. તો આપણે એવું હતું અને ગાય પણ વ્યાણીના જે અટાણે આપણે જોઈએ ને તો 4-5 કલાક જેવું થઈ ગયું છે. તો વાસળીને સ્ફૂર્તિ આવી છે. આપણે વાસળીને દૂધ પાયું અને એ શું એની પોઝિશન પાછી છે આપણે વાસળીની એ પાડી બારાબર જઈને તમને બતાવું છું. તો વિડીયોમાં એમાં રહેજો ભાઈ. અને આપણે અત્યારે તો ક્યારના આરામ કરતા હતા ભાઈ, હવે આપણે શું કરવાનું થશે એ કંઈ નક્કી નથી. એટલે એ તો આપણે તમે વિડીયોમાં આગળ જોતા રહેજો આપણે હવે શું શું કરીએ. તો ચાલો પહેલાં આપણે તમને વાસળી બતાવીએ કે વાસળી શું કરે અને પછી પાછા આપણે આગળ જોશું કે શું કરશું એ. મારી ગડુડી શું છે કે કે મારી વાલી વાલી દીકરી
મારી આલી આલી દીકરી
એમ કે મેં બહુ. હા, આપણી વાસળી ભાઈ, મસ્ત વાસળી હો ભાઈ. આવું આવું એ કીધે હે ગલુડી.
હી
એનું નામ શું છે વંશલા?
હી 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 હી
હે હું હી શિવાની છે, શિવાની
નહીં હા
હીર. હા, તો ચાલો આપણે પાછા આગળ જોઈએ શું શું કરીએ, તો વિડીયોમાં રહેજો ભાઈ. તો આપણે વાસળીને પણ રમાડી લીધી છે અને હવે આપણે ભાઈ હવે આપણા ઢોર છે તો એને નીરેન બીરેન તો વાઢીને શું કંઈ નીરવું જોઈએ ને ભાઈ. તો આપણે હમોરીની એ બધી કરવાનું છે ભાઈ. તો નીરેન વાટવા જાય છે, તો ચાલો ત્યાં આપણે તમને થોડું ઘણું બતાવવાનો પ્રયત્ન કરશું. તો વિડીયોમાં રહેજો ભાઈ, વિડીયો મૂકીને નહીં જતા હો. ચાલો તો આપણે ત્યાં જઈને જોઈએ. આવી ગયા હો, તો હવે વાઢીએ છીએ. તડકે લાગે પણ ભાઈ હવે ઢોર રેખા તો આ બધી તો કરવું જ પડે, એમાં તો ન હાલે. તો મિત્રો હવે આ વઢાઈ ગઈ છે. હવે ચાલો આપણે ઘરે લઈને જવાની છે. હવે ઘરે લઈને જઈએ અને પછી જોઈએ આપણે આગળ શું કર્યું એ.
તો ચાલો મિત્રો, આપણે નિરણ વાટીને પણ ઘરે આવી ગયા છે અને હવે આપણે આગળ જોશું શું કરીએ, કંઈ નક્કી નથી. તો ચાલો તમે હવે વિડીયોમાં રહેજો ભાઈ, મૂકીને જતા નહીં. હવે આપણે આગળ આગળ જોતા રહીશું શું શું કરીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જમવાનું છે તો જમી લઈએ અને શું જમવામાં છે એ જોઈએ ને ચાલો તમને પણ બતાવું. તો વિડીયોમાં રહેજો, આપણે જોઈએ. તો આજે આપણે ઢોકળા બનાવ્યા છે. તો આ આપણું જમવાનું છે ભાઈ. તો ચાલો હવે આપણે જમી લઈએ. અને હવે આપણે આ વ્લોગને છે ને ભાઈ અહીંયા પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરતા રહીશું. તો એટલું તમે કરજો. લિંક એવું હોય તો શેર કરી દીજો, બરાબર ને? તો હવે આપણે ઢોકળા બોકળા બધી ખાઈ લઈએ અને હવે આપણે પાછું કાલ કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે કાલે મળીએ. જય સોમનાથ.